જય હિન્દ મિત્રો, વિલેજ ફિઝિકલ ડિફેન્સ એકેડેમીમાં તમારા બધા મિત્રોનું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા વિદ્યાર્થી મિત્રો? હોપ સો બધા મજામાં જ હશો. એન્ડ આજનો આ વિડીયો જોઈએ અને તમને માહિતી તો મળી જ ગઈ છે, બરાબર? ટેલિગ્રામના માધ્યમથી મેં માહિતી આપી દીધી હતી કે agniveerની ભરતીમાં ઉંમરમાં છૂટછાટ મળી છે. એન્ડ ફાઇનલી જે એટલા મતલબ કે મતલબ આપણે એટલી કોશિશ કરી હતી કે ભાઈ ઉંમરમાં છૂટછાટ મળે, મતલબ કે ઉંમરમાં એક વર્ષે છૂટછાટ મળે, તો એ મળી ગઈ છે મિત્રો. યસ, અને ફાઇનલ આ વખતે ઘણા વિદ્યાર્થીઓને જે છે ફોર્મ જે છે એ ભરાશે. આજના વિડીયોમાં એ જ હું તમને કહેવાનો છું, બરાબર, કે 2026ની જે ભરતી છે નવી જે છે, બરાબર, એમાં ઉંમરમાં છૂટછાટ મળી છે તમને. અને એક વસ્તુ સમજી લો તો કે આ છેલ્લી વાર છે, મતલબ કે આ છેલ્લી વાર તમને છૂટછાટ મળી છે. તો એના વિશે પૂરેપૂરી માહિતી આપીશ કે કોણ કોણ ઉંમરમાં આ ફોર્મ ભરી શકશે, મતલબ કે કઈ તારીખથી જે ઉંમરની ગણતરી થશે કે એના આધારે તે એ ફોર્મ જે છે એ ફિલઅપ કરી શકશે, બરાબર. એ થઈ ગયું. પછી ફોર્મ ક્યારથી ભરાશે, એક્ઝામ એની ક્યારે આવશે, કેમ કે ડિલે એટલા જ માટે થયો હતો, બરાબર. પછી 2025 વાળાને શું કરવાનું છે કે જે 2025ની ભરતી જે ફિઝિકલ લિસ્ટમાં નામ આવી ગયું છે, સેકન્ડ લિસ્ટવાળાને શું કરવાનું છે, બરાબર, કે 2025ના વિદ્યાર્થીઓને હવે આગળ શું ધ્યાન રાખવાનું છે તાકી એનું જે રનિંગ જે છે એ સારા ટાઈમિંગ સાથે પાસ કરી શકે. તમને ખબર જ છે કે એકમાત્ર ગુજરાતની એકેડેમી કે જે એક સાથે આઠે આઠની એક્સલન્ટ ટીએમાં સિકંદરાબાદમાં પૂરું કરાવડાવ્યું હતું, બરાબર. અને agniveerમાં તો ઢગલો અને ભાઈ થશે. તો હું તમને અહીંયા ફ્રી ઓફ કોસ્ટ એક માહિતી પણ આપવાનો છું કે એટલું ધ્યાન રાખજો એટલે તમે ટાઈમિંગ જે છે એ તમારો સારો થઈ જશે મિત્રો. તો આજનો વિડીયો ખૂબ જ એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એ વિદ્યાર્થીઓ માટે કે જે ફોર્મ agniveerની તૈયારી કરવા માંગે છે, બરાબર. તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો હોય તેને જરૂરથી શેર કરજો. તો ચાલો કંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. ઓકે મિત્રો, તો ચાલો હવે શરૂઆત કરીએ. પહેલાં આપણે વાત કરીએ કે ઉંમરમાં છૂટછાટ પહેલી વાર કેમ આવું થયું, મતલબ કે ઉંમરમાં છૂટછાટ કેમ આપવી પડી આર્મીને, બરાબર. જો જે અત્યાર સુધી તો agniveerનું જે ભરતી મતલબ ભરતી થઈ રહી છે ને, બરાબર, અને જે પ્રમાણે મતલબ મિત્રો તમે જોશો કે agniveerમાં જે ક્રેઝ જે છે, બરાબર, ઘણી જગ્યાએથી મતલબ કે જે છે એ ઓછો થઈ રહ્યો હતો, તો એને લઈ એન્ડ આર્મી તો મતલબ કે આમાં જે છે તમને શું કે પ્રમોટ કરે જ છે, પણ એમની સાથે સાથે પેરામિલિટરી, કેમ કે જે 2026ને આ વર્ષના અંતમાં ઓક્ટોબર નવેમ્બરમાં agniveerની પહેલી બેચ, કે જ્યારે જે પહેલી બેચ હતી ને ત્યારે આપણી એકેડેમીમાંથી 4 વિદ્યાર્થીઓ જે છે પાસ કર્યું હતું, બરાબર. તો એ પહેલી બેચનું મતલબ જે છે એ બારોબાર આવશે. તો એનું ડિસિઝન જે છે ને એ લાસ્ટમાં લેવાશે આ વર્ષના અંતમાં. પણ એ પહેલાં પણ બરાબર પેરામિલિટરી ફોર્સીસ સાથે વાતચીત થઈ ગઈ છે અને એમાંથી પહેલ કરી છે બીએસએફે કે ભાઈ આપણે જે છે એ agniveerને જે બી બારોબાર નીકળશે એને 50% છૂટછાટ આપશું, બરાબર જગ્યામાં. તો એ છૂટછાટ થાય ને તો એના લીધે જે તારીખ જે નક્કી થઈ ને, બરાબર, જે તારીખ જે નક્કી થઈ છે એ તારીખ નક્કી થઈ છે 1/7/2000 ને 1/7/2005 કઈ છે? 1/7/2005, બરાબર. તો પેલી વસ્તુ તો કે એ જે ક્રેઝ ઓછો થઈ રહ્યો છે એને આગળ વધારવા માટે. બીજી વસ્તુ એ કે જે હવેથી જે આવતા વર્ષથી જે અગ્નિવીરવાળા વિદ્યાર્થી મિત્રો નીકળશે તો એને પણ લાભ મળે, મેક્સિમમ વિદ્યાર્થીઓ સપોર્ટ થાય. વેકન્સી જે છે એ ખૂબ એટલે ખૂબ વધારે છે. એમ સમજો તમે કે હવે જે વેકન્સી આવશે ને એ બરાબર લોટ ઓફ વેકન્સી આવવાની છે, મતલબ કે ધરખમ વેકન્સી આવવાની છે. તો એને ધ્યાનમાં લઈ તાકી બધા વિદ્યાર્થીઓને જે છે મિત્રો એ મોકો મળે એટલા માટે થઈ અને જે ઉંમરમાં જે છૂટછાટ જે છે એ આપી છે અને પહેલી વાર આપી છે અને છેલ્લી વાર પણ છે, એ બી હું તમને કહી દઉં, બરાબર. કેમ આવું થયું? કેમ કે આગળ જે વેકન્સી જે આવશે પછી, બરાબર, તો એમાં ફિલઅપ કરવા માટે અને જે પેરામિલિટરી ફોર્સ છે જે છે એ વિદ્યાર્થીઓને મતલબ આમાં ઇન્ક્લુડ કરી શકાય. કેમ કે દેખો તમને ખબર છે ને કે ત્યાં ઉંમર જે છે એ લાસ્ટ કેટલી છે? 27 વર્ષ, બરાબર, ઉંમરને છૂટછાટ પ્રમાણે ત્યાં, બરાબર. તો એને એ આંકડાને પણ મેચ થવો જોઈએ ને પછી, તો એટલા માટે થઈને જે ઉંમરમાં જે છે એ છૂટછાટ કરી છે. હવે વાત કરીએ કે કોણ કોણ હવે ફોર્મ ભરી શકશે, મતલબ કે ઉંમરની ગણતરી ક્યારથી કરવાની છે. તમને કઈ રીતના ખબર પડી કે ભાઈ આ ઉંમરથી જે તમારે ફોર્મ તમે ભરી શકશો? દેખો તો પહેલાં તો 1/7/2005થી લઈ, બરાબર, અને 1/7/2009, મતલબ કે તમે આ બંનેના ગાળામાં હશો ને મિત્રો, બરાબર, આ બંનેના ગાળામાં તમે હશો તો તમે આમાં ફોર્મ ભરી શકશો. હવે તમને કેમ ખબર પડી કે ભાઈ મારે આમાં ફોર્મ ભરવું કે નથી ભરવું? તમારી ઉંમર 1/7/2005 પછી તમારો જન્મ હોવો જોઈએ. અગર જો એ પહેલાં હશે કે ભાઈ છઠ્ઠો મહિનો હશે તો ફોર્મ નહીં ભરાય. સાતમા મહિનાની પહેલી તારીખથી યાદ ધ્યાન રાખજો, સાતમા મહિનાની પહેલી તારીખથી જ તમારે આ કાઉન્ટ જે છે એ થશે અને પછી જ તમે ફોર્મ ભરી શકશો. કે મતલબ કેટલી નાની ઉંમરવાળા કેટલી કેટલી વધી વધીને 1/7/2009 જેનો જન્મ તારીખ હશે ને, બરાબર, એની પહેલાં અને પછી નહીં, બરાબર, સમજ્યા તમે? તો એટલી તારીખની વચ્ચે જે તમે ફોર્મ ભરી શકશો. તમારો જન્મ તારીખનો દાખલો, જન્મ તારીખ કઈ આધારનો ગણાય? તો કે તમે આધાર કાર્ડ, જેવું તમે આનું રજિસ્ટ્રેશન ચાલુ થાય ને તો તમે એમાં આધાર કાર્ડ, જન્મ તારીખ એ બધી તમારે રજિસ્ટર કરવું પડીએ. તો ત્યાં તમારું જે ડેટ હશે ને એ કન્ફર્મ ગણાશે. એટલે તમારો જન્મ તારીખનો દાખલો જે છે એ કરેક્ટ ન કર્યો હોય તો કરી લેજો, પેલી વસ્તુથી, બરાબર. અને આધાર કાર્ડમાં જે છે અપડેટ કરાવી નાખજો. બાકી પછી થશે એવું, બરાબર, કે તમે ફોર્મ ભરી નાખ્યો આધાર કાર્ડ પ્રમાણે અને જન્મ તારીખના દાખલામાં જે બર્થ ડેટ છે તે અલગ હશે, બરાબર. તો પછી લાસ્ટમાં પછી જે છે એ પ્રોબ્લેમ આવશે મિત્રો. તો એ ભૂલ ન થાય એના માટે તમે પહેલાં જે છે એ ઉંમરમાં તમારે જે ફોર્મનું તારીખ જે છે હું કહું છું આગળ, જે અહીંયા જે છે ને મિત્રો, બરાબર, એ 2006 હતી પણ હવે 2005 કરી દીધી છે. અને એ પણ ખાલી એક આ વર્ષ માટે જ, બરાબર, એક વર્ષ માટે જ, બરાબર. આગળ તો પછી 21 જ ચાલશે, એ બી હું તમને કહી દઉં છું. આગળ જે 2027થી જે ભરતીઓ થવાની છે ને એ એમ સમજી લો કે 21 વર્ષની જ ચાલવાની છે. એનો ડિસિઝન છે આ વર્ષના અંતમાં આવશે, બરાબર. એટલે કહેવાનો મતલબ એમ છે કે તમારી પાસે મોકો જે છે ને બહુ સારામાં સારો છે. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું પણ કહેતા હતા કે સર 2004 થઈ જાય તો વધારે સારું, પણ I think મિત્રો હવે એ થવાની કોઈ પણ પોસિબિલિટી નથી, બરાબર. તમને ખોટું નહીં કહું, બરાબર, ખોટું તમને ભ્રમમાં નહીં રાખું, જે છે એ સાચું કહીશ, સચોટ કહીશ, બરાબર, કે 2005 જે 2005 વાળા વિદ્યાર્થીઓ માટે તો ખૂબ જ એટલે ખૂબ જ સારું છે, બરાબર? કેમ કે ઉંમર જે છે એ 17.5થી લઈ અને 22 વર્ષ થઈ ગઈ છે, બરાબર? 17.5થી લઈને 22 વર્ષ એટલે તમારા માટે સારામાં જે 21 હતી એ 22 થઈ ગઈ, 2005 થઈ ગઈ. ઓકે, હવે ફોર્મ ક્યારથી ભરાશે, મતલબ કે આજે ભરતી છે ને એ ફોર્મ ક્યારેથી ભરાશે ને એક્ઝામ ક્યારે, બરાબર? આ એક સવાલ જે છે વિદ્યાર્થી મિત્રોને ઘણો મૂંઝવતો હતો કે ભાઈ હવે ફોર્મ જે છે એની શરૂઆત ક્યારે થવાની છે? કેમ કે ફોર્મ તો શરૂ થઈ જવાના હતા. આજે જે જોવ છો તમે, આજે તારીખ 10 ઉપર થઈ ગઈ, બરાબર? ફોર્મ તો પહેલીથી 5નું કહેવાનું હતું કે ભાઈ પહેલીથી 5 તારીખની વચ્ચે ફોર્મ ફિલઅપ થઈ જવાના છે, તો હજુ સુધી થયા નથી. એનું કારણ એ હતું કેમ કે આ ઉંમરમાં જે છૂટછાટ હતી એનો ડિસિઝન લેવામાં આવ્યો છે, બરાબર? અને વેબસાઇટમાં પણ ઓફિશિયલી અપલોડ થઈ ગયું છે. તો ફોર્મ ક્યારે ભરાશે? ફોર્મ જે છે ને મિત્રો, બરાબર, હવે ટૂંક જ સમયમાં ભરાવાના છે. એમ સમજી લો તમે કે વિધિન અઠવાડિયું, અઠવાડિયા પછી જે છે એ ઓફિશિયલ વેબસાઇટ www.indianarmy.join joinindianarmy.nic.in ઉપર, બરાબર, ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે છે એ ડેટનું જે છે મેન્શન થઈ જશે અને ત્યાં જે છે એ લિંક જે છે એ જનરેટ થઈ જવાની છે. એમ તો સમજી લો તમે કે અઠવાડિયામાં એ થઈ જશે. તો પછી એક્ઝામ ક્યારે આવે? હર વખતે જે આર્મીનું જે કેલેન્ડર હોય છે એ તમને ખબર છે કે માર્ચ એપ્રિલમાં જે છે એક્ઝામ આવતી હોય, બરાબર? ક્યારે આવતી હોય છે? માર્ચ એપ્રિલમાં, બરાબર? માર્ચ એપ્રિલમાં. તો આમનું પણ એટલું જ રહેશે મિત્રો, બહુ લેટ નહીં થાય, કેમ કે કેલેન્ડર યર પ્રમાણે જે ભરતી પૂરી કરવાની હોય છે એ પ્રમાણે એ એપ્રિલ મહિના સુધીમાં જે છે એ એક્ઝામ જે છે પૂરી કરાવડાવી નાખશે તમારે. એટલે એના માટે તમે મેન્ટલી પ્રિપેર રહેશો, બરાબર? કેટલા માર્કનું પેપર છે ખબર છે ને તમને? 100 માર્ક્સનું પેપર છે, બરાબર? 50 ક્વેશ્ચન, બરાબર? 50 ક્વેશ્ચન 100 માર્કનું પેપર છે, બરાબર? એમ સમજો તમે કે મેક્સિમમ તમારે આ વખતે જે 2025ની જો હું વાત કરવાનું છું આગળ, 2025માં છે ને જેને 32 ઉપર હતા ને ક્વેશ્ચન, મતલબ હું ક્વેશ્ચનની વાત કરું, 50માંથી જેને 32 ક્વેશ્ચન ઉપર હતા ને એનો જ જે છે એ ફિઝિકલ લિસ્ટનું નામ આવ્યું છે, બાકી કોઈનું નામ નથી આવ્યું પછી. એટલે તમારે ટાર્ગેટ તો એટલું જ કરવાનું છે કે તમારો 60 ઉપર જાય ને એ પ્રમાણે તમારે કરવાનું છે, બરાબર? ત્યારે જઈ અને તમે જે છે એ ફિઝિકલ લિસ્ટમાં જે છે આવી શકો, બરાબર? અને તાકી તમારો ફાઇનલમાં પણ ચાન્સીસ છે જે મેક્સિમમ બની જાય. ઓકે, તો એના માટેની તૈયારી કરી દેજો. ફોર્મની તારીખ આવી જાય, બરાબર? ફોર્મ ભરવાનું શરૂ થઈ જાય એટલે ફોર્મ ભરી વહેલી તકે વાંચવાનું શરૂ કરી દેજો. 1થી 1.5 મહિનો મળી જાય તમને. હવે વાત કરું 2025 વાળાને હવે શું કરવું, બરાબર? આટલા ટાઈમમાં હવે શું કરવું? અને ખાસ કરીને જે બીજું લિસ્ટ હતું ને આપણે એઆરઓ અહમદાબાદ, બરાબર, એની તો કોઈ પણ પ્રકારની અપડેટ જ નથી હજી, કોઈ પણ પ્રકારનું મતલબ એડમિટ કાર્ડની કોઈ પણ કન્ફર્મેશન આવી નથી. કેમ કે જે ભરતી જે છે ફિઝિકલ જે છે એઆરઓ જામનગરને તમને ખબર છે ને, 2025માં જે એઆરઓ જામનગરનું જે ફિઝિકલ બાકી છે તેમાં બીજા લિસ્ટવાળાનું પણ વેઇટિંગ લિસ્ટવાળાનું પણ નામ આવ્યું છે, પણ હજી એને એડમિટ કાર્ડ નીકળ્યા નથી. કેમ કે જે આપણું જે ફિઝિકલ છે ને મિત્રો, બરાબર, એ શરૂ થવાનું છે માર્ચ 24થી 24 માર્ચથી લઈ 30 માર્ચ. કઈ તારીખ સુધી? 24 માર્ચ મહિનાની 24 તારીખથી લઈ અને 30 તારીખ સુધીને એટલા 6 દિવસ સુધી ચાલશે. પછી 6 દિવસ જ ચાલે આર્મીનું ફિઝિકલ? નહીં, આર્મીનું ફિઝિકલ 6 દિવસ ન ચાલે મિત્રો. 6 દિવસ તો ખાલી એમાં સમજો તમે કે જે પ્રમાણે જે ફર્સ્ટ લિસ્ટ આવી હતી એમાં સંખ્યા બહુ જ ઓછી હતી, પછી પાછું સેકન્ડ લિસ્ટ આવી તો એ પ્રમાણે સંખ્યા વધારે છે, એટલે આ છે ને તારીખ લંબાશે, બરાબર. તો એના માટે જે બીજા વિદ્યાર્થીઓ છે વેઇટિંગવાળા છે એને પણ બોલાવડાવશે. તો હવે એનું ક્યારે મતલબ કે કહેશે તો એનું છે ને મિત્રો તમને એમ સમજી લેવાનું, બરાબર, કે એપ્રિલ મહિનાની 10 તારીખ સુધીમાં, કઈ 10 તારીખ સુધીમાં જે છે એમનું ફિઝિકલ આવી શકે. એઆરઓ અમદાવાદવાળાને શું કરવાનું? કેમ કે એઆરઓ જામનગરનું તો જે સેન્ટર જે છે આપી દીધું ને, એઆરઓ જામનગરનું સેન્ટર જે છે એ રાજકોટ છે, રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડ, બરાબર. રાજકોટ રેસકોર્સ ગ્રાઉન્ડમાં જે છે એ ફિઝિકલ થવાનું છે, બરાબર. એઆરઓ અમદાવાદવાળાને શું કરવાનું? કેમ કે એઆરઓ અમદાવાદને પણ અપડેટ આવશે મિત્રો, બરાબર, અને ટૂંક જ સમયમાં આવશે, બરાબર. એમ સમજી લો તમે કે ફેબ્રુઆરી અંત થતા થતા, મતલબ કે ફેબ્રુઆરી પૂરો થતા જે વેઇટિંગવાળા જે છે ને વિદ્યાર્થી મિત્રો એમને પણ અપડેટ આવશે, એટલે તમે નિરાશ નહીં થશો, બરાબર. તમારો પણ વારો આવશે, તમે બસ ખાલી થોડો ધીરજ રાખો અને તૈયારીને જે છે એ ચાલુ રાખો, બરાબર. એટલે તમારે બહુ વધારે પડતું એના ઉપર વધારે પડતું કે ટેન્શન નથી લેવાનું, આરામથી તમારું જે છે એ આવવાનું છે, પણ તમે ફિઝિકલી તૈયાર હોવા જોઈએ, કેમ કે બીજા લિસ્ટવાળાનો ચાન્સ જે છે ને ખૂબ જ ઓછો થવાનો છે. કેમ? કેમ કે એક તો ઓલરેડી તમારે મેં જે વાત કરી એ પ્રમાણે કે 32 ક્વેશ્ચનની આજુબાજુ જ તમારે ક્વેશ્ચન સાચા હશે. જે પેલું લિસ્ટ આવ્યું હતું ને એ બધાનું 38, 39, 40 ઉપર હતું ને એનું જ લિસ્ટ આવ્યું હતું. તમે એનાથી નીચે ઓછા છે તમારે, તો તમારે ફિઝિકલ તો તમારે સારું રાખવું જ પડીએ, એક્સલન્ટ કાં તો ગુડ જ મારવું પડીએ, તો જ ભેગું થાય. થર્ડ અને ફોર્થ ગ્રુપમાં ભેગું નહીં થાય. એટલે તમે તૈયારી રાખજો, એવું નહીં કે ભાઈ આવે પછી શરૂ કરે, એવું નહીં કરતા, નહીં કે પછી ભૂલ થાય બહુ મોટી, બરાબર. એ ખાસ કરીને ધ્યાન રાખજો. હવે નામય આવી જાય, બરાબર, પણ રનિંગ નથી થતું. એક મહિનામાં આટલું કરજો, કેટલું કરવાનું છે એટલે એક્સલન્ટ ફાઇનલ, બરાબર. શું કરવાનું રહેશે તમારે એક મહિનાની અંદર? તમારે હવે રેપિટેશન સ્પીડ વર્કઆઉટમાં આવવાનું છે, કે જે હું હવે મારા વિદ્યાર્થીઓને શરૂઆતમાં કરાવડાવી દીધી છે, બરાબર. કે જે આપણે ટીએમાં છે કેટલા પાસ થયા હતા, આપણે ટીએમાં 8એ 8ને એક્સલન્ટ લાગ્યું હતું. ટીએ એટલે ખબર છે ને તમને, બરાબર, ટેરિટોરિયલ આર્મી સિકંદરાબાદમાં આપણે 8 બોયઝ ગયા હતા, એમાં તો એક રમેશભાઈ હતા 32 વર્ષના, એને પણ સુપર એક્સલન્ટ માર્યું હતું ભાઈ, બરાબર. એને એક્સલન્ટ ને સુપર એક્સલન્ટ 150 મીટરની લીડ આપી હતી. એને એવું શું કર્યું, એક જ મહિનો થયો હતો ખાલી એને, પણ એને છે ને મિત્રો જ્યારે એ આવ્યા હતા ને ત્યારે મેં એને શરૂઆતમાં પહેલાં જોયું કે એમનો ટાઈમિંગ કેવો છે, કઈ રીતના એનું મતલબ કે કરાવવું પડે એમ છે, મારે બોડીનો ફ્લો કેવો છે, એ બધી ચેક કરી અને પછી તરત જ એને વર્કઆઉટમાં મેં નાખી દીધા હતા. એ વર્કઆઉટ તમે જો અહીંયા આવીને કરવા માંગતો હતો તો કઈ welcome છે, પણ જો તમારે ઘરે કરવું હોય ને તો એના ઉપર એક સેપરેટ એક વિડીયો બનાવીશું સ્પીડ વર્કઆઉટનો. જો તમારે સ્પીડ વર્કઆઉટનો સેપરેટ મતલબ જે તમારે જે વિડીયો જોતો હોય, પ્લાનિંગ જોતું હોય, તો તમે મને કમેન્ટ સેક્શનમાં કહેજો કે યસ સર, અમારે 1600 મીટરનું બેસ્ટમાં બેસ્ટ પ્લાનિંગ અમને બનાવીને આપો, બરાબર, કે જે અમારે 6.5માંથી અમારે 5.5ની આજુબાજુ આવે. તમારે 6:15માં નથી પૂરું કરવાનું, બરાબર, તમારો ટાર્ગેટ 5.5 હોવો જોઈએ.
તો એના માટે હું ઓનલાઈન વર્કઆઉટ તો આપણું આપીએ જ છે, બરાબર? તો ઓનલાઈન વર્કઆઉટ માટે આ નંબર ઉપર તમે મને વોટ્સએપ કરી દેજો. બાકી યુટ્યુબમાં ફ્રી ઓફ કોસ્ટ હું બનાવીશ જ, કેમ કે ગુજરાતની એકમાત્ર એકેડેમી એવી છે કે ખાલી તમને જણાવશે નહીં, તમને માહિતી પણ આપશે. તમે જોયું હતું ને, એસએસસીમાં 8થી 10 વિદ્યાર્થી એવા પાસ થયા છે કે જે મારું 5 કિલોમીટરનું શેડ્યુલ ખાલી યુટ્યુબમાં ફ્રી ઓફ કોસ્ટ જોઈ અને પાસ થઈ ગયા છે. વિચાર કરો તમે. પછી હમણાં જે ગુજરાત પોલીસની ભરતી ચાલી રહી છે ને, બરાબર, એમાં પણ એમ સમજો તમે કે 5થી 7 વિદ્યાર્થીઓને મને મેસેજ આવ્યો હતો પર્સનલી, મેં સ્ટોરી પર રાખી હતી ઇન્સ્ટાગ્રામમાં, બરાબર? એ ખાલી આપણું શેડ્યુલ કરીને જ પાસ થઈ ગયા છે. તો એમાં મને ટાઈમ, એમાં મને મહેનત થશે, પણ હું મહેનત કરીશ તમારા માટે. પણ એના માટે તમારે મને કન્ફર્મેશન આપવું પડશે કે યસ સર, અમારે શેડ્યુલ જોઈએ છે, તો હું ટ્રાય કરીશ કે તમને નેક્સ્ટ વીકમાં જે છે એક મંથનું પ્રોપર પ્લાનિંગવાળું શેડ્યુલ જે છે એ આપી દઈશ, બરાબર? તો એ એટલું તમારે કરવાનું થાય, મતલબ કે સ્પીડ વર્કઆઉટ તમારે કરવાનું થશે. સ્પીડમાં તમે 400 મીટર છે, 600 મીટર છે, 800 મીટર છે, બરાબર? પછી સ્લો ફાસ્ટ છે, બરાબર? તો એ બધી તમારે શું એ એડ કરવું પડે. એમાં ઘણું બધું છે, વિડીયોમાં કહેવા જઈશ તો વિડીયો બહુ લાંબો થઈ રહ્યા, પણ એમાં ઘણું બધું છે, એટલે એ તો સેપરેટ વિડીયોમાં જ આપણે વાત કરીશું. અત્યારે બસ તમને ખાલી એટલું જ કહું છું કે આપણે જૂના વિડીયો ન જોઈએ તો જોઈ લો, જેમાં પણ મેં વર્કઆઉટ પ્લાનિંગની વાત કરી હતી, બરાબર? પણ નવો તો હું બનાવીશ, પણ તમારે કન્ફર્મેશન મને આપવું પડશે, બરાબર? અને તમારા મિત્રો ઓલતના વિડીયો જે છે એ જરૂરથી શેર કરવાનું છે, ઠીક છે? તાકી મને પણ થોડુંક મોટિવેશન મળે. તો બસ મિત્રો, એટલું જ હતું. ફોર્મ વહેલી તકે આવશે, ભરી દેજો, અને જે બી વેઇટિંગવાળા છે વેઇટ નહીં કરતા, તૈયારી શરૂ કરી દેજો. ઓકે, બસ એટલું જ છે મિત્રો. મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હું અલ્પેશ રજા લઉં છું. જય હિન્દ.